Savarkundla માં નવદંપતીએ લગ્નવિધિ પહેલા જ રાષ્ટ્રગીત ગાયું. ઇન્ડિયન નેવીમાં સબમરીનમાં સર્વિસ કરતા Savarkundla ના યુવકના લગ્ન યોજાયા હતા. લગ્નવિધિ પહેલા વર અને કન્યા મહેમાનોએ રાષ્ટ્રગીત ગાયું. લગ્ન મંડપમાં રાષ્ટ્રગીત સાથે નવજીવનનો પ્રારંભ કર્યો હતો. ધ્રુવ ત્રિવેદીએ લગ્નમાં પ્રથમ રાષ્ટ્રગીત બાદ લગ્નના ચાર ફેરા ફર્યા હતા. લગ્ન સમારોહમાં રાષ્ટ્રગાન સાથે નવદંપતીએ સલામી આપી અને રાષ્ટ્રપ્રેમ ઉજાગર કર્યો હતો.